ખેડૂત ભાઈઓ, તમારા ખેતરોને જંગલી પ્રાણીઓથી બચાવવા માટે ઝટકા મશીન ખૂબ જ ઉપયોગી સાબિત થયું છે અને હવે સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. અને હા, સબસિડી ક્યારે શરૂ થશે તેની રાહ જોવાની જરૂર નથી. તમે અત્યારે જ મશીન ખરીદી શકો છો. હવે તમને સબસિડી માટે અરજી કરતા પહેલા જ ઝટકા મશીન ખરીદવાની સુવિધા મળે તે માટેની પદ્ધતિ સરકારે દાખલ કરી છે, જેથી તમારા ખેતરની સુરક્ષા આજે જ કરી શકશો અને તે પણ સબસિડી પાત્ર બની શકાય તે રીતે. પણ ધ્યાન રાખો, એકવાર સબસિડી મેળવી હોય તો દસ વર્ષ સુધી બીજી સબસિડી નહીં મળે. તેથી દસ વર્ષ ચાલે તેવું મશીન પસંદ કરો. તેમજ સસ્તા અને હલકા મશીનથી બચો. હંમેશા ટકાઉ અને લોંગ લાઈફ મશીન પસંદ કરો. દરેક ખેડૂત મિત્રો માટે ખાસ વાત, આજકાલ ફ્રી મશીનના નામે છેતરપિંડી ચાલી રહી છે. ખરેખર મશીનની કિંમત પાંચ હજાર હોય પણ ખેડૂતની પંદર હજારની સબસિડી વપરાઈ જાય છે. ખેડૂતને મફત મશીન મળ્યું હોય તેવો ભ્રમ થાય છે, પણ ખરેખર તેમણે ત્રણ ગણી કિંમત ચૂકવવી પડે છે. એટલે પંદર હજારની સબસિડી મળતી હોય તો ઝટકા મશીન પણ સારું લેવું જોઈએ. સાવધાન રહો અને ખોટા લોભ લાલચ કે સ્કીમમાં ના ફસાઓ. જો આ વાતને સ્પષ્ટ રીતે સમજવી હોય તો નીચેના નંબર પર આજે જ અમારો સંપર્ક કરો. વિશ્વસનીય બ્રાન્ડ અને સારી ગુણવત્તાનું VIMOX Jhatka Machine પસંદ કરો, જે લાંબા સમય સુધી ટકે છે અને અસરકારક કામ કરે છે. સબસિડી અને મશીન વિશે ખરીદી કરતા પહેલા સંપૂર્ણ માહિતી મેળવો. ખેડૂત ભાઈઓ, સજાગ રહો અને VIMOX Jhatka Machine ની ખરીદી કરો. વધુ માહિતી માટે અમને આજે જ સંપર્ક કરો. Mobile number seven double two six zero seven two triple three, seven double two six zero seven two triple four, seven double two six zero seven two triple five.